હવે instagram માં એટલા બધા ફિલ્ટર આવ્યા છે કે તમે તાવડીના ત્રીજા ભાગ જેવા હોય તો તમને ઉજળા કરીને માર્કેટમાં મૂકી દો, આમ છે.
તમને instagram એટલું જ બધું ખરાબ લાગતું હોય તો તમારે વાપરવું જ ન જોઈએ.
આમાં કેટલાય બિચારા મારા યુવાન ભાઈઓ કાળના જડબામાં હોમાઈ ગયા છે. તમે વિડીયો કોલ કરો ને, પેલા વહેલા તો instagram ઉપર ને ફેસબુક ઉપર મુલાકાત થતી હોય, અને પછી ભાઈ એ વિડીયો કોલ થાય અને મોઢું જોયે ને તો એના દાંત જોયો ને તો તમને એમ થાય ખબર હીરામાં નથી કરવું ભાઈ.
હાલી નીકળ્યા છો બે કોડીના કલાકાર. જય માતાજી. અત્યારે એક વિડીયો મેં જોયો કે જેમાં ફિલ્ટર વિશે વાત થતી હતી કે instagram માં ફિલ્ટર એવા છે તો અમુક અમુક લાગે કે અપ્સરાવું જ છે એમ, અને પછી રૂબરૂ મળીએ ને ત્યારે ખબર પડે કે ઓહો, પણ તમારે રૂબરૂ મળવું શું કેમ જોઈ? મળવાનું જ ન હોય ને ભાઈ. તમારા ઘરે અપ્સરાવું નથી? નથી? મને અમુક તો કલાકાર મગજમાં બેહતા જ નથી, જે માત્ર ને માત્ર સ્ત્રીઓનું જ કાપે છે, સ્ત્રીઓની વિશેષ ટિપ્પણી કરીને અને પોતે આગળ વધ્યા છે, બીજાના ગાયેલા ગીતો ગાયા છે, પોતાની ખુદની કઈ રચના નથી અને પોતે પછી એમાં કલાકારો થઈને બેઠા છે. અમે તમારી જેવા કલાકારોને કલાકાર ગણતા જ નથી. તમે અપ્સરાઓ કયો છો ને બીજાને, એ અપ્સરા હોય કે ન હોય, તમને instagram એટલું જ બધું ખરાબ લાગતું હોય તો તમારે વાપરવું જ ન જોઈએ. અને આ તો વાત એવી થઈ ને કે તમે એમ કહો છો કે રૂબરૂ મળીએ ત્યારે, તો એનો મતલબ તો એ થયો કે તમે ચેટ કર્યું ને એને રૂબરૂ મળવા ગયા. તો ભાઈ તમે તમારી ખાનદાની જાળવી રાખો ને. સ્ટેજ ઉપર બેહીને તમે બીજાની બે કાપો છો તો તમારે તમારી ખાનદાની જાળવી રખાય, તમારે એના વાત ન કરાય ને અપ્સરાઓના વિડીયો ન જોવાય અને બ્લોક લિસ્ટ આપ્યું જ હોય મોબાઈલ અંદર, એના અંદર નાખી દેવાય. મને આ વાત લાગુ જરીય નથી પડતી, કારણ કે હું મારા જીવનમાં બહુ ખુશ છું કે જેવી છું એવી દેખાવ છું ને જેવું હોય એવું જ બોલું છું, જે હોય ને સ્વીકારું છું. તમે તો હાળો હોય એ કાંઈ ને કયો એ કાંઈ ને કરો એ કાંઈ. મૂળમાં તમે જેવા છો એવા દેખાતા નથી, નકર તો ઘણાને ખબર પડી જાય કે તમે કેવા છો. અને હા, કોઈને માથે ન ઓઢ લેવું, ઓઢવું હોય તો ઓઢ લેજો. તમે કોની ઘેર સંપલ કાઢ્યા હતા અને ક્યાં બોટલ ઉફોડી હતી ને એનો હિસાબ અમારી પાસે હોય જ. અમારે કોઈને લપ ન કરવી હોય. બાકી instagram ની તમે વાત કરતા હો ને તો તમારે વાપરવું જ ન જોઈએ. તમને આવું બધું ન ગમતું હોય ને તો હાલી નીકળ્યા છો બે કોડીના કલાકાર.
હા, અને પાછા તમે હું ઘણી વાર બોલું છું યુવાનો માટે, જોજો ટકોર કરું જાય. હવે instagram માં એટલા બધા ફિલ્ટર આવ્યા છે કે તમે તાવડીના ત્રીજા ભાગ જેવા હોય તો તમને ઉજળા કરીને માર્કેટમાં મૂકી દો, આમ છે. આમાં કેટલાય બિચારા મારા યુવાન ભાઈઓ કાળના જડબામાં હોમાઈ ગયા છે. અને પછી પેલી મુલાકાત ગોઠવે મળવાની, એકચ્યુઅલી તમે આવજો ને, અને ભેળા થાય ને તઈ ખબર પડે કે તમે તો કુવામાં ઉતારીને વરત વાટી લીધા યાર. હવે ડગલું આમાંય ન દેવાય, ડગલું આમાંય ન દેવાય, આખા જાય તો બુડી જાય ને ઓરા રહે તો તરસ્યા રહી જાય. અને એમ એવું નથી નકરું આપણે જ ક્યાંક એવી કોયલું પણ હલવાની છે કે એને બુટડા જેવા ભટકાણા છે કે તમારી ભૂલી થાય, તમારી બારે નીકળાયું નથી.